કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશે. તો રોજની જેમ આજે હું કંપની જવા નીકળી ગયો, જોઈ શકો સવાર સવારમાં. તો આજે કંઈક નવું કરવાનું છે, એટલે બન્યા રહેજો મારા વ્લોગમાં. તો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આવી ગયો તો કંપનીમાં ને આવી ગયો હું ઓઇલ રૂમે, કેમ કે આજે ઓઇલ મારે દેવાનું હતું. જોઈ શકો આ ઓઇલ રૂમે આ બધી પાઇપો લાઈનો ઓઇલ, આ બધા કુલન્ટ બહારથી બતાવવાલા. જોઈ શકો આ બધા ઓઇલના બેરલ પડ્યા. જોઈ શકો આવી કંઈક અમારી કંપની છે. અહીંયા બધા ઓઇલના ડબ્બા પડ્યા, અહીંયા ગાડી ઓઇલ ચેન્જ થાય. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો આજે તો મિત્રો કંઈક આવી ફિલ્મ થઈ ગઈ છે, જોઈ શકો. કે એમાં થયું એવું કે બોલેરામાંથી ટાંકી ઉતારતા હતા ને પટ્ટો છૂટી ગયો અને નીચે પડી ગઈ. હજાર લીટરની ટાંકી આવે એમાંથી પાંચસો લીટર જેટલું ઉરિયા ઠલવાઈ ગયું છે નીચે. તમે જોઈ શકો આ બધું ઉરિયા છે, જુઓ. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરી દેજો. મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. તો મળીએ હવે નવા.